Vadodara મહાનગરપાલિકા તેમજ congress દ્વારા ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. વડોદરાના સુભાનપુરા ઝાંસી કી રાણી સર્કલ ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં mayor Pinki Soni, deputy mayor Chirag Barot, deputy municipal commissioner Hasmukh Prajapati, ward number નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, વોર્ડ નંબર આઠ અને નવના કાઉન્સિલરો, વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
અને પરાક્રમનો પર્યાય, આ ત્રણેયનો ત્રિવેણી સંગમ એટલે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ. એક મહિલા, એક નારી, અને નારી એટલે શક્તિનો પર્યાય. એને ખરા અર્થમાં નારીના અર્થને સાર્થક કર્યો હોય ને તો ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ, જે વીજળીના લીસોટા જેવી તાકાતવર હતી, તો સાથે સાથે ભારત દેશના પ્રથમ સ્વતંત્ર સંગ્રામની લડત આપી અને અંગ્રેજ સરકાર પર વિજય પણ મેળવી. આજે પણ અત્યારના સમયમાં પણ જ્યારે કોઈ નારી કંઈક શૌર્યનું અથવા પરાક્રમનું કાર્ય કરે છે ત્યારે તેને પણ ઝાંસીની રાણીની ઉપમા આપીને જ નવાજવામાં આવે છે. આજરોજ ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈના જન્મજયંતિ અવસર પર મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ એમની પ્રતિમાને પુષ્પાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. તેમ બધાની સાથે મળી અને સાથે ખુશીની વાત એ પણ છે કે નારી શક્તિનું જે સન્માન છે અને ત્યાં મોટી સંખ્યામાં નારી શક્તિ પણ ઉપસ્થિત રહી, સૌએ સાથે મળી પ્રતિવર્ષ કરવામાં આવે છે. તેમની પ્રતિમાને પુષ્પાંજલિ, હૃદયાંજલિ અર્પણ કરી.
फूटी सन सत्तावन में वो तलवार पुरानी थी, बुंदेले हर बोलो ने हमने सुनी कहानी थी, बहुत लड़ी मर्दानी वो तो झांसी वाली रानी थी. એવા વીરાંગના રાણી લક્ષ્મીબાઈ, જેમનો આજના દિવસે જન્મજયંતિ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા કોર્પોરેશન દ્વારા તેમજ સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા, અમારા દ્વારા પણ આ સર્કલને દર વખતની જેમ આ વર્ષે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. માનનીય મેયરશ્રી દ્વારા સૌપ્રથમ હાર પહેરાવીને માન્ય મહારાણી લક્ષ્મીબાઈજીનું જે અમારું સ્ટેચ્યુ છે ઝાંસી રાની સર્કલ સુભાનપુરા ખાતે આવેલું, તેને આજે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અમારા મંડળ એટલે કે રાણી લક્ષ્મીબાઈ મહિલા મંડળ દ્વારા પણ આજના દિવસે તમામ આ આજના દિવસમાં જોડાયા છે તમામ મહિલાઓનો, સાથે આવેલા વડોદરા કોર્પોરેશનના તમામ નગરસેવકોનો, અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે છેલ્લા કેટલાય સમયથી જેવી રીતે આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રી જ્યારે પ્રધાનમંત્રી બન્યા, મુખ્યમંત્રી હતા, ત્યારથી લઈને અત્યાર સુધી મહિલા સશક્તિકરણને અને હાલની વાત કરું તો પચાસ ટકા કરતાં પણ વધારે, જે પચાસ ટકા કરતાં પણ મહિલાઓનું રિઝર્વ થયું હોય તો એનો ફક્ત અને ફક્ત જ્યારે શ્રેય મહારાણી લક્ષ્મીબાઈને જ જાય છે. કેમ કે એકલા ત્રણસો ત્રણસો ફિરંગોની સામે લડવું તે ખૂબ જ મોટી વાત છે. અને આજના જમાનાની અંદર જો કોઈ કંટાળીને જો ડિમોટિવેટ થતા હોય, કોઈ મહિલાઓ ડિમોટિવેટ થતી હોય, તો તેમને અમે કહેવા માંગીએ છીએ કે મહારાણી લક્ષ્મીબાઈ દ્વારા જેવી રીતે લડત ચલાવવામાં આવી હતી, ત્રણસો ફિરંગીઓની સામે એકલા હાથે લડ્યા હતા, એવી જ રીતે આજના પણ મહિલાઓને સમય આવ્યો છે, બદલાવાનો સમય આવ્યો છે જ્યારે પ્રગતિનો. તો તમામ મહિલાઓને આજના દિવસે મારા વિસ્તારની તમામ માતા બહેનોને વીરાંગના મહારાણી લક્ષ્મીબાઈ જન્મ જયંતિ નિમિત્તે સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
તેવી જ રીતે વડોદરા શહેર congress સમિતિ દ્વારા રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં શહેર congress પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર પૂર્વ પ્રમુખ ભીખા રબારી, કાઉન્સિલર બાળુ સુર્વે, કોંગ્રેસના કાર્યકર્તાઓ પુષ્પાંજલિના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે વીરાંગના રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ છે. એના જન્મજયંતિના દિવસે કોર્પોરેશન તરફથી જે ફુલારનો કાર્યક્રમ ચાલે છે એમાં સહભાગી થવા અને પુષ્પ ચડાવવા માટે હું અહીંયા આવ્યો છું. રાણી લક્ષ્મીબાઈ એવું કહે છે કે આઝાદી કી વો એક ચિંગારી થી, જેણે સૌથી પહેલા એવું કીધું કે મેરી ઝાંસી નહીં દૂંગી. आज़ादी की वो वो चिंगारी जो शोला बनी, उसने एक नई थॉट, एक नई विचारधारा दी लोगों को કે તમામ મહિલાઓ માટે કે જ્યાં અન્યાય થાય ત્યાં લડવા માટે ઊભા થાવ, એક ક્રાંતિ તરફ વાળવાની એ સશક્ત ઝાંસીની રાણી છે. એટલે મારો આજનો આજનો દિવસ એ છે કે ઝાંસીના રાણીના આ પ્રતિમાથી અને એમના જન્મદિવસથી ખાસ કરીને મહિલા જે સશક્તિકરણની વાતો કરે છે, એ સશક્તિકરણ તો અઠારસો સત્તાવનમાં આવી કે અઠારસો સત્તાવન में चमक उठी सत्तावन में वह तलवार पुरानी थी, ગુમી હુઈ આઝાદી કી કિંમત સબને પહેચાની થી. એણે આઝાદીની કિંમત બતાડી તમને. જ્યારે દરેક ગરીબના માણસના ચહેરા ઉપર ખુશીની લહેર દોડશે. લડાઈ એટલા માટે નથી લડી લોકોએ, વીરાંગના એટલા માટે નથી થઈ કે તમે આઝાદી પછી ભ્રષ્ટાચાર અને એમાં ડૂબી જાઓ. એટલે આમના ક્રાંતિવીરોમાંથી એટલું જ શીખવાનું છે કે હમને સર્વસ્વ લુટા દિયા હૈ તુમ્હારે લીએ, તુમ દેશ બનાઓ, દેશ કો આગે બઢાઓ. આ જ વાત લઈને વીરાંગના શહીદી વહોરી હતી અને એમાંથી કંઈ પ્રેરણા લઈ અને આ દેશને તરફ આગળ લઈ જઈએ, એ જ અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.